ટેક્સ પેયર્સ, મહેરબાની કરીને ધ્યાન આપો. એસેસમેન્ટ યર 2024-25 માટે ઇન્કમ ટેક્સ રિટર્નના ફોર્મ જાહેર કરી દેવામાં આવ્યા છે અને આ વખતે ફોર્મમાં કેટલાક ફેરફાર કરાયેલા છે, જેના વિશે તમારે જાણવું જરૂરી છે. ઇન્કમ ટેક્સ ભરવાની નવી સિઝનની આ વખતે સમય પહેલા શરૂઆત થઈ ગઈ છે. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે ITR-1 અને ITR-4 form જાહેર કર્યા છે. સામાન્ય રીતે ફોર્મ નાણાકીય વર્ષના છેલ્લા મહિનામાં એટલે કે ફેબ્રુઆરી અથવા તો માર્ચમાં બહાર પાડવામાં આવે છે. જોકે આ વખતે તે સમય કરતાં 2થી 3 મહિના પહેલા જાહેર કરાયા છે. સરકાર ઈચ્છે છે કે નાણાકીય વર્ષ 2023-24 એટલે કે ફાઇનાન્શિયલ યર 2024-25 માટે ટેક્સ પેયર્સ 31મી જુલાઈ સુધીમાં ITR ફાઇલ કરવાનું કામ પૂરું કરી લે. હવે ITR ફોર્મમાં કરવામાં આવેલા કેટલાક મોટા ફેરફારો વિશે વાત કરીએ. સૌથી પહેલા ITR-1 વિશે વાત કરીએ તો આ ફોર્મને સહેજ પણ કહેવાય છે. આ ફોર્મ એવા ટેક્સ પેયર્સ માટે છે જેમની વાર્ષિક આવક 50 લાખ રૂપિયા સુધી છે અને તે સેલેરી, રહેણાંક મકાન, 5,000 રૂપિયા સુધીની કૃષિ આવક અને અન્ય સ્ત્રોતોમાંથી થઈ રહી છે. વર્તમાન નાણાકીય વર્ષથી ન્યૂ ટેક્સ રેઝિમ ડિફોલ્ટ બની ગઈ છે. એટલે કે જો તમે એક્ઝમ્પશન અને ડિડક્શનવાળી ઓલ્ડ ટેક્સ રેઝિમ સિલેક્ટ કરવા માંગો છો તો તમારે ન્યૂ ટેક્સ રેઝિમને ઓપ્ટ આઉટ એટલે કે છોડવાના ઓપ્શન પર યસ સિલેક્ટ કરવું પડશે. ન્યૂ ટેક્સ રેઝિમમાં 7 લાખ રૂપિયા સુધીની ઇન્કમ પર કોઈ ટેક્સ નથી. તે જ સમયે ફોર્મના પાર્ટ સીમાં જ્યાં ડિડક્શનની કોલમ છે તેમાં સશસ્ત્ર દળોમાં અગ્નિવીર તરીકે કામ કરતા યુવાનો માટે સેક્શન 80CCH હેઠળ કપાત માટે એક અલગ સેક્શન આપવામાં આવ્યું છે. અગ્નિવીર કોર્પસ ફંડમાં કરેલા કોન્ટ્રીબ્યુશન પર ટેક્સ છૂટ મળશે. ફોર્મમાં એક સેક્શન પાર્ટ ઈ હોય છે, જેમાં તમારે સંબંધિત નાણાકીય વર્ષ દરમિયાન ઓપરેશનલ તમામ bank એકાઉન્ટની માહિતી આપવાની રહેશે, જેમાં તમારે અકાઉન્ટ ટાઈપ જણાવવું પડશે, એટલે કે તે savings અકાઉન્ટ છે કે કરંટ અકાઉન્ટ. હવે ચાલો ITR-4 form વિશે વાત કરીએ, જેને સુગમ પણ કહેવામાં આવે છે. આ ફોર્મ ઇન્ડિવિજ્યુઅલ ટેક્સ પેયર્સ, અવિભાજિત હિન્દુ પરિવારો અને LLP સિવાયની તમામ ફોર્મ ભરી શકે છે, જેમની કુલ આવક 50 લાખ રૂપિયા સુધી છે અને આવકનો સ્ત્રોત બિઝનેસ અથવા કોઈ પ્રોફેશન છે. ITR-4 form ભરનારા કરદાતાઓએ ઓલ્ડ ટેક્સ રેજીમ પસંદ કરવા અને ન્યૂ ટેક્સ રેજીમ છોડવા માટે ફોર્મ 10 IEA ભરવાનું રહેશે. અહીં એક નોટ લખેલી હોય છે, જેનો અર્થ એ છે કે જો તમે ઓલ્ડ ટેક્સ રેજીમ પર સ્વિચ કરવા માંગતા હો તો તમારે તમારું ITR due date એટલે કે 31મી જુલાઈ સુધીમાં ફાઇલ કરવું પડશે. જો તમે 31મી જુલાઈ સુધીમાં ITR ફાઇલ કરીને ઓલ્ડ ટેક્સ રેજીમ પસંદ નહીં કરો તો તમને ફક્ત ન્યૂ ટેક્સ રેજીમમાં જવાનું જ ઓપ્શન મળશે.
ITR 4માં કલમ 44ADમાં બિઝનેસ ટર્નઓવરની લિમિટ વધારીને 3 કરોડ રૂપિયા કરવામાં આવી છે. શરત એ છે કે રોકડ વ્યવહારો 5% અથવા તેનાથી ઓછા હોવા જોઈએ. તેમજ 44ADAમાં પ્રોફેશનલ્સ માટે કુલ રસીદની લિમિટ 50 લાખથી વધારીને 75 લાખ કરવામાં આવી છે. જો કે રોકડ વ્યવહારોનો હિસ્સો 5% કે તેથી ઓછો હોવો જોઈએ. આ બંનેમાં રિસિપ્ટ્સ ઇન કેશની નવી કોલમ ઉમેરવામાં આવી છે. આમાં ટેક્સ પેયર્સે જણાવવાનું રહેશે કે નાણાકીય વર્ષ દરમિયાન તેમને રોકડમાં કેટલા પૈસા ક્યાંથી મળ્યા છે. અગાઉ ફક્ત બે જ મોડ હતા. કેશવાળો મોડ આ વખતે ઉમેરાયું છે. હવે ટર્નઓવરને ત્રણ ભાગમાં બતાવવું પડશે. ITR ફોર્મ વહેલા આવવાથી કરદાતાઓને નવા ફેરફારો સમજવામાં, દસ્તાવેજો તૈયાર કરવામાં અને સમય પહેલા રિટર્ન ફાઇલ કરવામાં મદદ મળશે. PAN card, mobile number, bank account વગેરે દ્વારા તમારા દરેક ટ્રાન્ઝેક્શનની માહિતી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને મળી જાય છે. નાણાકીય વર્ષમાં તમે તમારા થયેલા લગભગ તમામ ટ્રાન્ઝેક્શન એન્યુઅલ ઇન્ફોર્મેશન સ્ટેટમેન્ટ એટલે કે એઆઈએસમાં ચેક કરી શકો છો. ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને તમારી આવક વિશે સાચી માહિતી આપવી જરૂરી છે, નહીં તો તમને નોટિસનો સામનો કરવો પડી શકે છે.